કુંભ રાશિના જાતકો, આવનારા 125 દિવસ તમારા જીવનમાં એક ગહન વૈચારિક અને વ્યવહારિક ઉથલપાથલ લાવી રહ્યા છે, જે તમને ફક્ત ઘટનાઓ દ્વારા જ નહીં પરંતુ તમારા વિચાર, દ્રષ્ટિકોણ અને ભવિષ્યની દિશામાં પણ સંપૂર્ણપણે બદલી નાખશે. જો તમારી રાશિ અથવા લગ્ન કુંભ રાશિ છે, તો આ સમયગાળો 5 ફેબ્રુઆરી 2026થી 30 મે 2026 સુધી, તો તેને સામાન્ય ગણવો એ એક ઘાતક ભૂલ હશે. આ એવો સમયગાળો છે જ્યાં ભાગ્ય તમને આરામ નહીં આપે, પરંતુ તમને તેના પોતાના નિયમો તોડવા માટે મજબૂર કરશે. અહીંથી તમારું જીવન હવે વિચારો અને યોજનાઓ જેવું રહેશે નહીં. જો આપણે ધાર્મિક ગ્રંથો અને પુરાણોને ફક્ત વાર્તાઓ તરીકે વાંચીએ છીએ, તો આપણે તેમના મુખ્ય સંદેશાઓ ચૂકી જઈએ છીએ. પરંતુ જ્યારે આપણે તેમને ચેતના અને સમય ચક્રના દ્રષ્ટિકોણથી જોઈએ છીએ, ત્યારે તે ભવિષ્ય માટે ચેતવણી બની જાય છે. સમુદ્ર મંથનની વાર્તા જુઓ. બધાએ મંથન કર્યું, પરંતુ જે વ્યક્તિએ સમયને ઓળખ્યો તે જ અમૃતને પાત્ર બન્યો. કુંભ રાશિ પરિવર્તન અને ક્રાંતિનું ચિહ્ન છે, અને પરિવર્તન ક્યારે ઉથલપાથલ વિના આવતું નથી. 25 જાન્યુઆરી 2026થી રાહુ તમારી કુંડળીના સાતમા ભાવ, લગ્નમાં પ્રવેશ કર્યો છે. આ ઘર વ્યક્તિત્વ, ઓળખ અને જીવનમાં દિશા દર્શાવે છે. રાહુ અહીં તમારા વ્યક્તિત્વને અસામાન્ય બનાવશે. લોકો કાં તો તમારાથી ખૂબ પ્રભાવિત થશે અથવા સંપૂર્ણપણે મૂંઝવણમાં મુકાશે. આ સમય તમને અચાનક ખ્યાતિ, પ્રભાવ અને નવી ઓળખ લાવી શકે છે. જો કે, જો અહંકાર કબજે કરે છે, તો આજ રાહુ તમને ખોટી દિશામાં પણ લઈ જઈ શકે છે. આ તમારા પોતાના જ્ઞાનના સમુદ્રને મંથન કરવા જેવું છે, જ્યાં તમારા સાચા અને ખોટા વચ્ચે સંઘર્ષ થશે. મોટા ભાગના લોકો તમને કહેશે કે આત્મવિશ્વાસ વધારવાનો સમય છે. પરંતુ જ્યોતિષ માત્ર ઉત્તેજના જ નહીં, તે સંતુલન પણ શીખવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન કેતુ તમારી કુંડળીના સાતમા ભાવ, સંબંધો, ભાગીદારી અને લગ્નના ઘરમાં મૂકવામાં આવશે. કેતુ તમને શીખવશે કે દરેક સંબંધ સ્થિરતા માટે નથી, પરંતુ શીખવા માટે છે. આ સમયગાળા દરમિયાન સંબંધોની વાસ્તવિકતા પ્રગટ થશે. શનિ તમારી કુંડળીના બીજા ભાવ, ધન, પરિવાર અને વાણીના ભાવમાં ગોચર કરી રહ્યો છે.
આ શનિ ધીમે ધીમે તમને નાણાકીય શિસ્ત અને વાણીમાં ગંભીરતા શીખવી રહ્યો છે. ઉતાવળા શબ્દો અને અનિયંત્રિત ખર્ચ આ સમયે મોંઘા સાબિત થઈ શકે છે. સંયમ રાખનારાઓ જ આવનારા વર્ષો માટે નાણાકીય સુરક્ષા બનાવશે. દરમિયાન તમારી કુંડળીના ચોથા ભાવમાં સ્થિત ગુરુ મન, માતા, ઘર અને આંતરિક સુખને નવો વિસ્તાર આપી રહ્યો છે. આ સમય બાહ્ય સફળતા કરતા આંતરિક સ્થિરતા વિશે વધુ છે. કુંભ રાશિ માટે આ સ્વસંતુલનનો એક દુર્લભ સમયગાળો છે, જ્યાં તમે તમારી આંતરિક બેચેનીને સમજી શકો છો અને તેને શાંતિમાં પરિવર્તિત કરી શકો છો. પરંતુ આ તક મર્યાદિત છે. જો તમે આ 125 દિવસો દરમિયાન તમારા વિચારોને દિશામાન નહીં કરો, તો આ વિચારો પાછળથી ભ્રમ બની શકે છે. તેથી પ્રિય દર્શકો, આ વિડિયો ફક્ત જોવા માટે નથી, પરંતુ તમારા જીવનમાં સમજવા અને અમલમાં મૂકવા માટે છે. અહીં કોઈ ખાલી વચનો રહેશે નહીં. અમે ત્રણ મજબૂત અને તાર્કિક પાયાની ચર્ચા કરીશું, જેની મદદથી તમે આ વૈચારિક અશાંતિને તમારા જીવનની સૌથી મોટી ક્રાંતિમાં પરિવર્તિત કરી શકો છો. જો તમે આ ચર્ચા અધૂરી છોડી દેશો, તો તમે ફક્ત એક વિડિયો જ નહીં પરંતુ તમારા ભવિષ્ય માટે એક નિર્ણાયક સંભાવના ગુમાવશો. વિડિયો ચાલુ રાખતા પહેલા ટિપ્પણી વિભાગમાં શ્રદ્ધા સાથે જય લક્ષ્મી નારાયણ લખવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. હવે ચાલો સમજીએ કે આ 125 દિવસોમાં ખરેખર શું બદલાવાનું છે. પરંતુ તે પહેલા એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ વિશ્લેષણ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમારે તમારા લગ્નથી પણ તેનો વિચાર કરવો જોઈએ. તો ચાલો નક્ષત્રોની ભાષામાં તમારા ભવિષ્યને વિગતવાર સમજીએ. મુખ્ય કારણ રાહુ છે, જે પ્રતિબંધોથી મુક્ત છે. જુઓ, રાહુ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. આનો અર્થ એ છે કે રાહુ તમારી રાશિમાં છે. કુંભ રાશિનો સ્વામી કોણ છે? શનિદેવ. અને 25 જાન્યુઆરીએ રાહુ શતભિષા નક્ષત્રના ત્રીજા તબક્કામાં પ્રવેશ કરશે. શું તમે જાણો છો કે આ ત્રીજા તબક્કાનો સ્વામી કોણ છે? તે શનિ પણ છે. હવે સૌથી અગત્યનું, શનિદેવ પોતે ક્યાં સ્થિત છે? શનિદેવ તમારા બીજા ઘરમાં સ્થિત છે.
આનો અર્થ એ છે કે સંપત્તિ, પરિવાર અને વાણીના ઘરમાં તેનો અર્થ સમજો. રાહુ તમારી ઓળખ, તમારું વ્યક્તિત્વ અને તમારી મહત્વાકાંક્ષા, કર્મ અને ભાગ્યના દેવતા શનિ દ્વારા સંપૂર્ણપણે નિયંત્રિત છે. શનિ કહી રહ્યો છે, રાહુ દૂર જા. મેં તને પરવાનગી આપી છે. જા અને તારી પોતાની ઓળખ બનાવી લે. આવો સંયોગ છેલ્લા 18 વર્ષમાં બન્યો નથી. રાહુ અવિરોધી છે. મિત્રો, તે સંપૂર્ણપણે મુક્ત છે. તેથી કુંભ રાશિ માટે આ સમય અત્યંત શક્તિશાળી છે. બીજું કારણ એ છે કે ગ્રહોની સ્થિતિના ડેટા અનુસાર રાહુ જાન્યુઆરીથી મે સુધી તેની યુવાનીમાં રહેશે. એક યુવાન માણસની શક્તિ, જે ક્યારે થાકતો નથી કે અટકતો નથી, તે જ રાહુ કુંભ રાશિને આપશે. તે 100% પરિણામો આપશે. મિત્રો, સારું હોય કે ખરાબ, પરિણામો અધૂરા રહેશે નહીં. ત્રીજું કારણ પ્રથમ ઘરનું રહસ્ય છે. કુંભ રાશિ માટે રાહુ પ્રથમ ઘરમાં છે. જ્યોતિષીઓ સામાન્ય રીતે કહે છે કે લગ્નમાં રાહુ વ્યક્તિને અલગ, અનન્ય અને પ્રભાવશાળી બનાવે છે. પરંતુ 2026માં વાર્તા વધુ આગળ વધે છે. પહેલું ઘર તમારી ઓળખ, શરીર અને દિશાનું ઘર છે. અહીં રાહુ તમને ડરાવશે નહીં, પરંતુ તમને ગુપ્ત માર્ગ બતાવશે જેના દ્વારા તમે તમારી જાતને ફરીથી શોધી શકો છો. લોકો તમને એક નવા પ્રકાશમાં જોશે. આ પૃષ્ઠભૂમિ છે, તે મંચ જેના પર આગામી 126 દિવસોનું નાટક પ્રગટ થશે. નંબર 2, કુંભ રાશિ માટે બીજી આગાહી. હવે ચાલો તમારા મન અને માનસિક સ્થિતિને સમજીએ. મને પ્રામાણિકપણે કહો, 20 નવેમ્બર 1925 અને 20 જાન્યુઆરી 1926 વચ્ચે શું તમને તમારાથી અલગ લાગ્યું ન હતું? એવું લાગતું હતું કે તમારું મન ક્યાંક બીજે ક્યાંક હતું, તમારું શરીર ક્યાંક બીજે ક્યાંક. નિર્ણયો મુલતવી રહેતા હતા. આ મીન રાશિના પ્રભાવને કારણે હતું. પરંતુ મિત્રો, 25 જાન્યુઆરીની સવારે બધું બદલાઈ જશે. રાહુ શતાભિષાના ત્રીજા તબક્કામાં પ્રવેશ કરશે, ત્યારે તમે બેચેની અને જાગૃતિ અનુભવશો. તમે પહેલા કરતા વધુ આત્મવિશ્વાસ અને હિંમત અનુભવશો. તમારું મન સતત કામ કરશે. રાત્રે તમારી ઊંઘ ઉડી શકે છે કારણ કે તમારું મન નવા વિચારોથી ભરેલું હશે. રાહુ પહેલા ઘરમાં છે. તમે સપાટી પર શાંત દેખાશો, પરંતુ તમે અંદરથી સંપૂર્ણપણે બદલાઈ જશો. લોકો તમને સમજી શકશે નહીં, પરંતુ તમે તમારી પોતાની ક્રિયાનો માર્ગ નક્કી કરશો. સ્વાસ્થ્ય અંગે ડેટા મિશ્ર સંકેતો આપે છે.
તમે માનસિક રીતે ખૂબ જ મજબૂત રહેશો, પરંતુ શારીરિક સાવધાની જરૂરી છે. ખાસ કરીને ફેબ્રુઆરીમાં 14 ફેબ્રુઆરીએ સૂર્ય પોતાની રાશિ બદલશે અને 23 ફેબ્રુઆરીએ મંગળ છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. આ પેટ, જ્ઞાનતંતુઓ અને બ્લડ પ્રેશરને અસર કરી શકે છે. રાહુ એક વાયુ તત્વ છે. તમે ચિંતા, અનિદ્રા અથવા ભારે માથાનો અનુભવ કરી શકો છો. બીજા ઘરમાં સ્થિત શનિ રક્ષણ પૂરું પાડે છે. તમારે ફક્ત તમારા આહાર અને દિનચર્યા વિશે સાવચેત રહેવું જોઈએ. હવે પૈસા વિશે વાત કરીએ. એક તરફ રાહુ પહેલા ઘરમાં છે અને બીજી તરફ કેતુ તમારા સાતમા ઘરમાં છે. આ આત્મનિર્ભરતા અને સંબંધોના જોડાણની સાક્ષી આપે છે. રાહુ કહે છે કે મારે મારી જાતે આગળ વધવાની જરૂર છે, જ્યારે કેતુ કહે છે કે મને લોકોથી અંતરની જરૂર છે. આ તમારા નાણાકીય બાબતો પર પણ અસર કરશે. ડેટા સૂચવે છે કે 25 જાન્યુઆરીથી 30 મે દરમિયાન અચાનક નાણાકીય લાભ થશે. આ નાણાં વ્યક્તિગત બ્રાન્ડિંગ, ફ્રીલાન્સ કન્સલ્ટિંગ અથવા તમારા પોતાના નામે કરેલા કામમાંથી આવશે. જો કે કેતુ સાતમા ઘરમાં છે, જે ભાગીદારીમાં નાણાકીય સ્થિરતા તરફ દોરી શકે છે. ગુરુ તમારા પાંચમા ભાવમાં છે, તેથી રોકાણથી નફો શક્ય છે, પરંતુ તે સમજદારીપૂર્વક કરો. નંબર 3, કુંભ રાશિ માટે ત્રીજો ભવિષ્યકથન. હવે કારકિર્દી વિશે વાત કરીએ. આ સમગ્ર સમયગાળાને બે ભાગમાં વહેંચી શકાય છે. પહેલો તબક્કો 25 જાન્યુઆરીથી 28 માર્ચ સુધીનો છે. આ સમયે રાહુ શભિષેકના ત્રીજા તબક્કામાં છે અને નવમસામાં કુંભ રાશિમાં છે. આ તબક્કો પોતાને સાબિત કરવાનો છે. જો તમે વિદ્યાર્થી, સંશોધક, ટેકનોલોજી, સોશિયલ મીડિયા અથવા નવીનતા છો, તો આ સુવર્ણ સમય છે. ફેબ્રુઆરીમાં છઠ્ઠા અને બીજા ભાવ ખાસ કરીને સક્રિય હોય છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો ફેબ્રુઆરીના મધ્યમાં ઇન્ટરવ્યૂ મળવાની શક્યતા પ્રબળ છે. બીજો તબક્કો 29 માર્ચથી 30 મે સુધી રાહુ શાક્યના બીજા તબક્કામાં પ્રવેશ કરશે, જેનો નવમસા મકર છે. આનો અર્થ એ છે કે તમારા 12મા ભાવ, જે તમે અત્યાર સુધી તમારા માટે કરી રહ્યા છો, તે હવે મોટી વિદેશી કંપનીઓ અથવા પડદા પાછળના કામ સાથે સંકળાયેલા હશે. વિદેશી સંપર્કો, બહુરાષ્ટ્રીય પ્રોજેક્ટ્સ અથવા દૂરસ્થ કાર્યની શક્યતાઓ છે. નંબર 4, કુંભ રાશિ માટે ચોથું ભવિષ્યકથન.
હવે સંબંધો વિશે વાત કરીએ. ફેબ્રુઆરી મહિનો સંબંધો માટે થોડો સંવેદનશીલ રહેશે. કેતુ સાતમા ભાવમાં છે, જેના કારણે ભાગીદારીમાં અંતર અથવા ગેરસમજ થઈ શકે છે. સિંગલ લોકો કોઈ રહસ્યમય વ્યક્તિનો સામનો કરી શકે છે, પરંતુ વધુ પડતી આશા રાખશો નહીં. 23 ફેબ્રુઆરી પછી જ્યારે મંગળ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, ત્યારે તકરાર, કાનૂની વિવાદો અથવા ખુલ્લા તકરાર ઊભી થઈ શકે છે. વાહન ચલાવવામાં અને દલીલ કરવામાં સાવચેત રહો. નંબર 5, કુંભ રાશિ માટે પાંચમું ભવિષ્ય. હવે ઘર અને ગૃહિણીઓનું સંચાલન કરતી સ્ત્રીઓ વિશે વાત કરીએ. શનિ કુંભ રાશિ પર શાસન કરે છે અને તમે ઘરની કરોડરજ્જુ છો. રાહુ પહેલા ભાવમાં છે, તેથી આ તમારા માટે કંઈક કરવાનો સમય છે. તમે તમારા વ્યક્તિત્વ, ફિટનેસ અથવા કુશળતા પર કામ કરવાનું શરૂ કરી શકો છો. કેતુ સાતમા ભાવમાં છે, તેથી તમે તમારા પતિ અથવા પરિવારથી ભાવનાત્મક અંતર અનુભવી શકો છો. તેને વ્યક્તિગત રીતે ન લો. શનિ બીજા ભાવમાં છે, જે ધીમે ધીમે પરિવારનો ટેકો લાવશે. ઘરેથી ઓનલાઈન કામ, શિક્ષણ, સલાહ અથવા સર્જનાત્મક ક્ષેત્રો દ્વારા આવક મેળવી શકાય છે. નંબર 6, પહેલો ઉપાય રાહુ માટે: દરરોજ સાંજે લોબાન અથવા ચંદનનો ધૂપ પ્રગટાવો અને ઓમ રવે નમઃ 108 વાર જાપ કરો. બીજો ઉપાય કેતુ માટે: ગુરુવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો. ત્રીજો ઉપાય શનિ માટે: શનિવારે સરસવના તેલનો દીવો પ્રગટાવો. ચોથો ઉપાય માનસિક શાંતિ માટે: દરરોજ 10 મિનિટ ધ્યાન કરો. અંતે હું કહીશ કે 2026ની શરૂઆત કુંભ રાશિ માટે સ્વપરિવર્તન અને સ્વનિર્માણનો સમય છે. રાહુ તમને એક નવી ઓળખ આપશે અને શનિ સ્થિરતા પ્રદાન કરશે. જો તમે તમારી જાત સાથે પ્રમાણિક રહેશો, તો આ સમય તમને એવી જગ્યાઓ પર લઈ જઈ શકે છે જેની તમે કલ્પના પણ